હેલો દોસ્તો, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો દોસ્તો, બેરોજગારીમાં શું કરવું જોઈએ? બેરોજગારી જીવનમાં એક મોટો પડકાર હોય છે, પણ એ સમયને યોગ્ય રીતે વાપરીએ તો નવી દિશા પણ મળી શકે છે. બેરોજગારીમાં કરવાના કામ શું શું કરવું જોઈએ? નવી સ્કિલ શીખવી જોઈએ, જેમ કે computer, typing, designing, digital marketing, mobile repairing અથવા તમારે રસ હોય તેવા કોર્સ કરો. નવું કૌશલ્ય તમને નોકરી કે બિઝનેસ માટે મદદરૂપ થશે. સરકારી કે પ્રાઇવેટ નોકરીની તૈયારી કરો. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો. રોજ નવું શીખવાની ટેવ પાડો. નાનું કામ કે બિઝનેસ શરૂ કરો. નાની મૂડીથી દુકાન, ઓનલાઈન કામ કે લોકલ સર્વિસ, જેમ કે ટ્યુશન, ઘરઘાટનું કામ, ખાદ્ય વ્યવસાય શરૂ કરી શકો છો. ઓનલાઈન આવકના રસ્તા અલગ અલગ હોય છે. લેખન, design, video editing, YouTube, blog અથવા ઓનલાઈન ટ્યુશન. સમયનો સદુપયોગ કરો. પુસ્તકો વાંચો, નવા લોકો સાથે જોડાઓ, માર્ગદર્શન મેળવો. તમારા નેટવર્ક, મિત્રો, સગા સંબંધીઓ દ્વારા તકો શોધો. મનોબળ જાળવો, નિરાશા ન લો. રોજ થોડી કસરત, ધ્યાન કે પ્રાર્થના કરો, જેથી આત્મવિશ્વાસ ટકાવી શકો. બેરોજગારીનો સમય ક્યારેય ખાલી નહીં જવા દો. એને નવી દિશા શોધવાનો સમય માનો. દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને રોજ નવો વીડિયો જુઓ. Thank.